Hello friends, welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું ખાતર વિશેનું. તો કે ખાતર શું છે, એનું મહત્ત્વ શું રહેલું છે, કેવા પ્રકારના ખાતરો આવેલા છે અને કયા ખાતરોમાં કેટલું કન્ટેન્ટ રહેલું છે, એની બધી જ આપણે વાતો આજે કરીશું. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ તો કે ખાતર કોને કહેવામાં આવે છે? તો આપણે વાત કરીએ કે આપણે ખુદ આપણા જે શરીર છે એનો વ્યવસ્થિત રીતે વિકાસ થાય, રોગપ્રતિકારક શક્તિ સામે આપણને રક્ષણ મળે એના માટે આપણે રોજ જમીએ છીએ, આપણે ખોરાક લઈએ છીએ. શા માટે? તો કે આપણું મેટાબોલિઝમ સારું થાય, આપણો ગ્રોથ થાય, આપણું ડેવલપમેન્ટ થાય અને આપણે કોઈ પણ ડિઝીઝ સામે રેઝિસ્ટન્સ રહીએ. તેવી જ રીતે જમીનની વાત કરીએ તો કે જમીનમાં પણ એવું છે કે આપણે કંઈ પણ છોડ વાવીએ તો તે વ્યવસ્થિત ઉગે, તેની સારી વૃદ્ધિ થાય, તેનો સારો વિકાસ થાય, એના માટે આપણે ખાતર નાખવાનું હોય છે. કેમ કે ખાતર નાખીએ તો જરૂરી જે પણ પોષક તત્વો રહેલા, મતલબ જરૂરિયાત હોય છોડને જે પોષક તત્વોની, તે આરામથી મળી રહે છે ખાતર દ્વારા. તો આપણને ખ્યાલ છે કે આપણો દેશ, ભારત દેશ, કે જેને આપણે કૃષિ પ્રધાન દેશ તરીકે ઓળખીએ છીએ અને આપણા દેશમાં એ મુખ્ય વસ્તીઓ આપણને ગામડામાં જોવા મળે છે કે જે કૃષિ સાથે સંકળાયેલી છે. આપણી મુખ્ય વસ્તી કૃષિ સાથે સંકળાયેલી છે, તો કૃષિની સાથે પશુપાલન એ પણ કરે છે. તો કૃષિની સાથે જે પશુપાલન કરે છે તો એ પશુપાલનથી આપણને પશુઓની બાય પ્રોડક્ટ તરીકે મળમૂત્ર મળે છે કે જેમાંથી સેન્દ્રિય પદાર્થો મળે છે. આપણને ખ્યાલ છે કે જમીનમાં તો કે 25% હવા હોય છે, 25% ભેજ હોય છે, 45% ખનિજો આવેલા છે અને 5% સેન્દ્રિય પદાર્થો આવેલા છે. તો કે જે પશુઓની બાય પ્રોડક્ટ આપણે કહી શકીએ મળ અને મૂત્ર, એમાંથી આપણને 5% સેન્દ્રિય પદાર્થો મળતા હોય છે. અને આ જે સેન્દ્રિય પદાર્થો છે એ પશુઓના મળમૂત્રમાંથી આપણને મળે છે કે જેથી એ સેન્દ્રિય ખાતર અને તેમાંથી જે બનાવીએ છીએ ખાતર એને આપણે સેન્દ્રિય ખાતર તરીકે ઓળખીએ છીએ. અને એ જે સેન્દ્રિય ખાતર છે એ છોડને જરૂરી પોષણ એ જમીનમાંથી પૂરું પાડે છે. અને વધારાના પોષક તત્વો જો ઉમેરવામાં આવે તો તે માટે આપણે ખાતર નાખીએ છીએ કે વધારાના જમીનને જે જરૂરી પોષક તત્વો છે એમાં છોડ બરાબર ઉગે છે કે નહીં એ આપણે જોઈએ છીએ. પણ આપણને જણાય કે આમાં વધારે કંઈક ખામી છે કોઈ પોષક તત્વોની, તો આપણે ઉપરથી એડ કરતા હોઈએ છીએ, જે ખાતર સ્વરૂપે આપણે તેનો છંટકાવ કરીએ છીએ અથવા તો ફર્ટિગેશન કરીએ છીએ અથવા તો નાખીએ છીએ, કે જે આપણે ઉપરથી નાખીએ જે પોષક તત્વોની જમીનમાં ખામી હોય એ, તો તેને આપણે ખાતર કહીએ છીએ. અને આપણે વાત કરીએ કે દર વર્ષે આપણે પાક લેતા હોય એટલે જમીનમાં પોષક તત્વોનું પ્રમાણ ઓછું થતું જતું હોય છે અને એકનો એક પાક જો આપણે વારંવાર લઈએ તો જમીનની ફર્ટિલિટી લૂઝ થાય છે. કેમ કે એમાંથી પોષક તત્વો હોય એક જ મતલબ એક જ પ્રકારના જે પોષક તત્વો હોય એક જ આપણે હર વર્ષે પાક લઈએ તો એમાંથી શોષાઈ જાય છે, એટલે જમીનના પોષક તત્વોનું પ્રમાણ જમીનમાંથી ઓછું થતું જાય છે અને સોઇલની ફર્ટિલિટી એ લૂઝ થાય છે, જેથી વધારાના પોષક તત્વો આપણે જમીનમાં ઉમેરવા પડે છે. આપણે ખાતર શા માટે નાખીએ છીએ? તો કે જમીનમાં પોષક તત્વોની કમી રહે નહીં એટલા માટે. અને ખાતરો જે છે એ જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે અને જમીનની ઉત્પાદકતા જે છે એ ટકાવી રાખવા માટે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને ગુજરાતમાં સૌથી વધુ ખાતર, આખા ભારતમાં સૌથી વધુ ખાતરનું જો ઉત્પાદન કરે તો એ ગુજરાત કરે છે અને વિશ્વમાં સૌથી વધુ ખાતરનો ઉપયોગ અને જે વપરાશ થાય છે એ પણ ભારતમાં થતો હોય છે. અને આપણે વાત કરીએ કે ખાતરનું કારખાનું, તો કે આપણને ખ્યાલ છે ઇફકો કે જે ગુજરાતમાં આવેલું છે, સૌથી મોટું ભારતનું કહી શકીએ. પરંતુ હા, સૌથી પહેલાં જો ભારતનું કારખાનું આવે ખાતરનું તો ભારતમાં છે 1906માં થયેલું છે રાણીપેટ ખાતે, કે જે મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ ખાતરના પ્રકારો, તો કે ખાતરના પ્રકારો તેમાં મુખ્યત્વે ત્રણ પ્રકારો છે ખાતરના, જેમાં સેન્દ્રિય ખાતર, જૈવિક ખાતર અને રાસાયણિક ખાતર તરીકે આપણે ઓળખીએ છીએ. તો હવે વાત થાય કે સેન્દ્રિય ખાતર કોને કહેવામાં આવે, તો આપણે જે આગળ વાત કરીને કે પશુઓના જે બાય પ્રોડક્ટ આપણે કહીએ છીએ કે મળ અને મૂત્રમાંથી જે આપણને સેન્દ્રિય પદાર્થો મળે એમાંથી જે ખાતર બનતું હોય એને આપણે સેન્દ્રિય ખાતર તરીકે ઓળખીએ છીએ. અને સેન્દ્રિય ખાતરમાં છાણિયું ખાતર છે, લીલો પડવાશ છે, ત્યારબાદ છે અઝોલા છે તથા ખોળ છે, એ બધાનો સમાવેશ થાય છે. અને જૈવિક ખાતર, તો જૈવિક ખાતર શું છે? તો કે એઝોટોબેક્ટર છે, રાઇઝોબિયમ છે. એ જે જૈવિક ખાતર જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા જમીનમાં આપણે આપવામાં આવે છે, જેમ કે રાઇઝોબિયમ છે, એઝોટોબેક્ટર છે. એ જે કલ્ચર હોય એ આપણે પ્રયોગ લેબોરેટરી જે છે, પ્રયોગશાળા, એમાં આપણે ડેવલપ કરીએ છીએ અને ત્યારબાદ આપણે જે હોય છે જમીન એમાં એપ્લાય કરીએ છીએ, તેથી તેને આપણે જૈવિક ખાતર કહેવામાં આવે છે. અને રાસાયણિક ખાતર, તો રાસાયણિક ખાતરમાં શું? તો કે રાસાયણિક જે દ્રવ્યો હોય એ આપણે જમીનમાં ઉપરથી નાખીએ છીએ. અને રાસાયણિક ખાતરનો આપણે બધા જાણીએ છીએ, મેઇન ઉદાહરણ છે યુરિયા, કે જે આપણે વારંવાર જમીનમાં આપતા હોય છે. ત્યારબાદ વાત કરીએ સેન્દ્રિય ખાતર, તો કે સેન્દ્રિય ખાતર શું છે? તો કે સેન્દ્રિય ખાતર એ વનસ્પતિ કે જે પ્રાણી હોય એમાં અવશેષોમાંથી જે બનાવવામાં આવે છે એને સેન્દ્રિય ખાતર તરીકે આપણે ઓળખીએ છીએ. અને સેન્દ્રિય ખાતર એ જુદા જુદા પ્રકારના ભાગોમાં, મતલબ અલગ અલગ રીતે બનાવવામાં આવે છે. તો સેન્દ્રિય ખાતરના જે આપણે મુખ્યત્વે ઉદાહરણ કહીએ તો છે છાણિયું ખાતર છે, ખોળ છે, વર્મી કમ્પોસ્ટ છે, પશુઓના મળમૂત્ર છે, લીલો પડવાશ છે, એ બધા સેન્દ્રિય ખાતરમાં આપણે ઉપયોગ થાય છે. અને ત્યારબાદ વાત કરીએ સેન્દ્રિય ખાતરોમાં પોષક તત્વની દ્રષ્ટિએ સૌથી સારામાં સારું જો ખાતર હોય એ મરઘાની ચરકનું ખાતર છે.
કે જે બેસ્ટ માનવામાં આવે છે. ત્યારબાદ બીજા નંબરે આવે છે બકરાની લીંડીનું ખાતર, કે જે બીજા નંબરે સારામાં સારું ખાતર છે સેન્દ્રિય ખાતર. અને થર્ડ છે તો કે ગાય અને ભેંસના છાણમાંથી જે બનાવેલું ખાતર આપણે વાપરીએ છીએ એને આપણે સેન્દ્રિય ખાતર મહત્ત્વનું હોય છે. ત્યારબાદ છે કે સેન્દ્રિય ખાતર છે એના ફાયદા શું છે? તો કે સેન્દ્રિય ખાતર એ જમીનનું બંધારણ હોય એ સુધારે છે તથા જમીનનું રાસાયણિક બંધારણ સુધારે છે. આપણે એવું કહી શકીએ કે સેન્દ્રિય ખાતર એ જમીનનું ભૌતિક અને રાસાયણિક બંધારણ સુધારે છે. તેમજ સેન્દ્રિય ખાતર હોય એમાં પાકને જરૂરી હોય એવા મુખ્ય અને ગૌણ બધા જ પોષક તત્વો મળી રહે છે. આથી અછત ધરાવતા તત્વો ઉમેરવામાં પડતા નથી. ત્યારબાદ છે સેન્દ્રિય જે ખાતર હોય તે જમીનની ફળદ્રુપતા વધારે છે અને જમીન હોય એની ફળદ્રુપતાને ટકાવી રાખે છે. તેમજ સેન્દ્રિય ખાતર એ ધીમે ધીમે એ ઘટે છે, એટલે કે ધીમે ધીમે એની અસર થાય છે. આથી લાંબા સમય સુધી તે અસરકારક નીવડે છે. અને સેન્દ્રિય ખાતર નાખવાથી જમીનમાં ભેજ પકડાઈ રહે છે અને જમીન પોચી બનતી હોય છે. જેથી જમીન પોચી બને એટલે જમીનમાં છિદ્રો જે રહેલા છે એ વધે. ત્યારબાદ છે સેન્દ્રિય ખાતરથી પાકના મૂળ કે પાનને માઠી અસર થતી નથી. ત્યારબાદ વાત કરીએ કે છાણિયું ખાતર, તો કે છાણિયા ખાતરનો શું ઉપયોગ છે? તો કે છાણિયું ખાતર એ સારા સડેલા ખાતરમાંથી આપણને વધુ માત્રામાં હ્યુમસ મળે છે. જે કોહવાઈ જાય છે એમાંથી જે આપણને મળે છે એને આપણે હ્યુમસ તરીકે ઓળખીએ છીએ. સેન્દ્રિય ખાતર હોય કે છાણિયું ખાતર હોય, એ બધાનું જે કોહવાઈ જાય અને પછી આપણને જે બ્લેક કલરની જે પ્રોડક્ટ મળે છે એને આપણે હ્યુમસ તરીકે ઓળખીએ છીએ. રેતાળ જમીન હોય એને બાંધી રાખે છે અને ચીકણી જમીન હોય એને માટી છૂટી પાડે છે, એટલે કે જે ચિકાસ હોય એ દૂર કરે છે. કોણ દૂર કરે છે? તો કે છાણિયું ખાતર. અને શેના લીધે? તો કે એમાં હ્યુમસ આવેલું છે એના લીધે. ત્યારબાદ છાણિયું ખાતર નાખીએ તો જમીનની પીએચ હોય એ સુધરે છે, એટલે કે જમીન હોય ન્યુટ્રલ પીએચ તરફ જાય છે, જો એસિડિક હોય કે બેઝિક હોય તો. તથા સેન્દ્રિય તત્વોની હાજરીથી અસેન્દ્રિય તત્વો પણ ઉપયોગી બને છે. આથી જમીનનું રાસાયણિક બંધારણ પણ સુધરે છે. ત્યારબાદ જમીનમાં પોષક તત્વો ઉમેરી શકાય છે અને ભેજ ધારણ શક્તિ હોય એ પણ વધારે થાય છે છાણિયા ખાતરના લીધે. અને જમીનની જે નિતાર શક્તિ હોય એમાં પણ વધારો કરે છે અને જમીનનું ઉષ્ણતામાન વધારે છે. તેમજ છાણિયું ખાતર આપવાથી પાકમાં હોર્મોન્સની વૃદ્ધિ થાય છે. હા, જો આમ હોર્મોન્સ આવ્યું તો મને યાદ આવ્યું કે મને કોઈકની કમેન્ટ આવેલી છે કે તમે અલગ અલગ બધા હોર્મોન્સનો એક વીડિયો અપલોડ કરો. તો મને યાદ જ છે ફ્રેન્ડ્સ, હું એનો તમને આપણા શેડ્યુલમાં જેમ આવશે સેટ એ પ્રમાણે હું તમને એ વિડીયોઝ બધા જ હોર્મોન્સનો એડ કરીને અપલોડ કરી દઈશ. ઓકે, ત્યારબાદ છાણિયું ખાતર હોય તો એના લીધે હવાની અવરજવર એ જમીનમાં વધારે સારી રીતે થાય છે.
ત્યારબાદ વાત કરીએ સેન્દ્રિય ખાતરમાં છે લીલો પડવાશ. તો કે લીલો પડવાશ તો એ શું છે? તો કે લીલો પડવાશ આપણે જે ખાતર બનાવીએ તેમાં મુખ્યત્વે શણ, ગુવાર અને ઈકડ જેવા પાકોનો ઉપયોગ થાય છે. આ ત્રણ મુખ્ય એવા પાકો છે કે જેનો લીલો પડવાશ બનાવવામાં આપણે ઉપયોગ કરીએ છીએ. અને લીલો પડવાશ જે છે કેવી રીતે તો કે બને છે? તો કે જે પાક હોય એનું થડ છે, ડાળી છે, એને આપણે જમીનમાં પહેલાં તો વાવવામાં આવે છે, ત્યારબાદ એમાં જમીનમાં આપણે પાડી દેવાના છે અને એમાં કોહવાવા દેવાના હોય છે જમીનમાં. જે આપણે ગુવાર છે, શણ છે, ઈકડ છે એને વાવીને ત્યારબાદ પાડી દેવાના આવે છે જમીનમાં અને ખાડો બનાવીએ અને બધું જ તેમાં નાખી દેવાનું હોય છે અને પછી એને કોહવાવા દેવાના હોય છે અને એમાંથી જે આપણને મળે હ્યુમસ એને લીલો પડવાશ તરીકે આપણે ઓળખતા હોય છે. લીલા પડવાશના પાકના થડ ડાળી એ પોચા હોય છે અને પોચા થડ ડાળી હોવાના કારણે તે જમીનમાં જલ્દીથી સડી જાય છે અને જમીનમાં ભળી જતા હોય છે. અને લીલો પડવાશનો પાક એ હલકી જમીનમાં પણ સારી રીતે ઉગે છે અને વૃદ્ધિ થઈ શકે છે, જેથી હલકી જમીનમાં પણ લીલો પડવાશ કરવાની જરૂરિયાત પડતી હોય છે. મતલબ કે લો ગુણવત્તાવાળી પણ જે સોઇલ આવેલી છે, જેની ઓછી ફળદ્રુપ છે, એમાં પણ શણ, ગુવાર અને ઈકડ એ ત્રણેય એવા પાકો છે કે જે ઉગી શકે છે. અને એ ઉગી જાય એટલે શું થાય છે? તો કે આપણે લીલો પડવાશ કરીએ છીએ, ખાતર બનાવીએ છીએ એનું, એથી જમીનની ગુણવત્તા હોય એ પણ સુધરે છે. ત્યારબાદ લીલા પડવાશના પાકના બી એ ઝડપથી ઉગી શકે તેવા હોવા જોઈએ, એટલે કે જલ્દી ઉગી જવા જોઈએ. એવું નહીં કે ચલો બી ઉગવામાં કે પાક તૈયાર થવામાં 5થી 7 મહિનાનો ટાઈમ લાગે, એવું હોવું જોઈએ નહીં. અને લીલા પડવાશનો પાક છે એ કઠોળ વર્ગના પાકમાંથી પસંદ કરવું જોઈએ, કારણ કે કઠોળ વર્ગના પાક એ હવામાનના નાઇટ્રોજનને જમીનમાં મૂળ દ્વારા ઉમેરી શકે છે. આપણે ગઈકાલે વાત કરી હતી ને કે હવામાં 78% જેટલો નાઇટ્રોજન રહેલો હોય છે, પણ એ 78%નો જે હવામાંનો જે નાઇટ્રોજન છે એ ડાયરેક્ટ જમીનમાં આવતો નથી. એના માટે શું થાય છે? તો કે જે આપણે કઠોળ વર્ગની જે વનસ્પતિ છે એના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા રહેલા હોય છે કે જે હવામાનના નાઇટ્રોજનને એબ્સોર્બ કરે છે અને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપે છે. ત્યારબાદ ખોળના પ્રકારો. તો કે ખોળના પ્રકાર છે તો એમાં મુખ્યત્વે બે હોય છે, એક છે ખાદ્ય પ્રકારનો ખોળ અને બીજો છે અખાદ્ય પ્રકારનો ખોળ. તો હવે એ પ્રશ્ન થાય કે ખોળ એ કેવી રીતે બનાવવામાં આવે છે? તો કે ખોળ એટલે કે તેલીબિયામાંથી જે તેલ કાઢી લીધો હોય આપણને પાછળ જે ઘન પદાર્થ વધતો હોય તેને આપણે ખોળ તરીકે ઓળખીએ છીએ. આપણને બધાને ખ્યાલ જ છે કે મગફળીનો ખોળ છે કે જેનાથી આપણે પરિચિત છીએ, તેમજ કપાસિયાનો ખોળ છે કે જેનાથી આપણે પરિચિત છીએ કે જે સૌથી વધુ માત્રામાં આપણે જોઈએ છીએ. ત્યારબાદ આપણને કરંજનો ખોળ જોવા મળે છે, એરંડીનો ખોળ જોવા મળે છે, કપાસિયાનો, મગફળીનો, કોપરાનો ખોળ જોવા મળે છે. પરંતુ આપણે આ બે ખોળ છે, મગફળી અને કપાસિયા, કે જે વધુ આપણે એનાથી અવેર છીએ.
તો વાત કરીએ કે ખોળ, ખાદ્ય ખોળ શું છે? તો કે જે ખોળને આપણે ખાઈ શકીએ છીએ એને ખાદ્ય ખોળ કહેવામાં આવે છે. અને અખાદ્ય ખોળ એટલે શું? તો કે જે ખોળનો આપણે ખાવામાં ઉપયોગ કરી શકતા નથી એને અખાદ્ય ખોળ કહેવામાં આવે છે. તો એમાં છે એરંડીનો ખોળ અને કરંજનો ખોળ કે જે અખાદ્ય ખોળ છે. તો શા માટે? તો કે એરંડીનો જે ખોળ છે એમાં રાઇસિન નામનું જે એક તત્વ કેમિકલ રહેલું હોય છે કે જેના લીધે એ હાનિકારક અસર આપે છે. મતલબ પશુને આપીએ તો બી એના બોડીમાં હાનિકારક ઇફેક્ટ થાય છે અને જો આપણે ખાઈએ તો પણ થાય છે એ રાઇસિનના લીધે, એ એરંડીના ખોળમાં જે રહેલું હોય છે, એટલા માટે એનો આપણે ખાવામાં ઉપયોગ કરી શકતા નથી. એવી જ રીતે કરંજના ખોળમાં પણ એવું છે કે એમાં પણ કેમિકલ રહેલું છે કે જે આપણે ખાઈએ તો આપણી બોડીને સાઈડ ઇફેક્ટ કરે છે. તો વાત કરીએ કે ખોળમાં સામાન્ય રીતે 3થી 9% જેટલો નાઇટ્રોજન રહેલો હોય છે અને સૌથી વધુ નાઇટ્રોજન જો રહેલો હોય તો એ મગફળીના ખોળમાં રહેલો છે, તેમાં 7% જેટલું નાઇટ્રોજન જોવા મળે છે. અને આ જે ખોળ છે એ પહેલાં 3 મહિનામાં જ 50થી 80% નાઇટ્રોજન એ પાકને આપે છે. ત્યારબાદ વાત કરીએ કે તલ અને મગફળી જેવા તેલીબિયા છે તો એના પાકોના ખાદ્ય ખોળ આપણે પશુને જો ખવડાવીએ ને તો એમાંથી દૂધ ઉત્પાદન વધારે મેળવી શકાય છે. અને ખોળમાં કપાસિયાનો ખોળ, મગફળીનો ખોળ, કોપરાનો ખોળ અને તલનો ખોળ કે જે મુખ્ય ખાદ્ય ખોળ છે. ત્યારબાદ છે એરંડી અને કરંજનો ખોળ કે જે મુખ્ય અખાદ્ય ખોળોમાં સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ કે અઝોલા ખાતર. તો અઝોલાનું ખાતર છે એ કેવી રીતે બને છે? તો કે જે આપણને ખ્યાલ છે કે ઘણા એવો વિસ્તાર હોય છે કે જ્યાં પાણી એકદમ બંધાયેલું રહે છે, એમ જ પાણી ભરાયેલું રહે, વહેતું પાણી હોય એમાં અઝોલા થતું નથી, પરંતુ જ્યાં પાણી બંધાયેલું રહે છે, સંગ્રહ થયેલો હોય છે જે પાણી, એમાં હંસરાજ પ્રકારની નામની એક વનસ્પતિ છે કે જે ઉગી નીકળે છે કે જેને આપણે ગાંડી વેલ તરીકે પણ ઓળખીએ છીએ. અને એ અઝોલા છે કે જે વધારે વરસાદ પડે ત્યાં નહેર કે પિયત હોય જે નકામી બનેલી હોય કે જેમાં પાણી ભરાઈ રહેતું હોય છે ત્યાં અઝોલા થતી હોય છે. અને આ અઝોલા હોય એમાંથી આપણે ખાતર બનાવીએ છીએ કે જેને આપણે અઝોલાના ખાતર તરીકે ઓળખીએ છીએ. અને આ જે અઝોલાનું ખાતર છે એમાં 4થી 6% નાઇટ્રોજન રહેલો હોય છે તથા 2.5% ફોસ્ફરસ રહેલું હોય છે. અને ખેડા અને દક્ષિણ ગુજરાત જે છે ત્યાં સૌથી વધારે પાણી હોવાથી અઝોલા એ મોટા પ્રમાણમાં ઉછેર કરી શકાય છે તેવી ઉપલબ્ધતા ત્યાં જોવા મળે છે, મતલબ સુવિધાઓ ત્યાં રહેલી છે. તો ફ્રેન્ડ્સ, આપણું આજનું આ સેન્દ્રિય ખાતરનું જે છે એ પોર્શન અહીં ખતમ કરીએ છીએ. અને આ સેન્દ્રિય ખાતરના જે પોર્શન છે એમાં વર્મી કોમ્પોસ્ટ એક બાકી છે. એ વર્મી કોમ્પોસ્ટનું આપણે અલગથી એક આખો લેક્ચર લઈશું કે જેમાં સારી રીતે આપણને સમજાઈ શકે. અને બીજા લેક્ચરમાં આપણે એ પણ વસ્તુ હું એડ કરીને લાવીશ કે જેમાં કયા ખાતર છે એમાંથી કયા કયા તત્વો આવેલા છે, કેટલા ટકા નાઇટ્રોજન છે, કેટલા ટકા ફોસ્ફરસ છે, કેટલા ટકા પોટાશ રહેલું છે.
એનું આપણે ડિટેલ્સમાં વાત કરીશું. ત્યારબાદ આપણે વાત કરીશું એઝોટોબેક્ટર, સોરી, બાયો ફર્ટિલાઇઝરવાળું જૈવિક ખાતરો, અને ત્યાર પછી આપણે વાત કરીશું રાસાયણિક ખાતરો. તો આ બધા જ અલગ અલગ પોર્શનમાં આપણે સમજશું કે જેથી એકસાથે જો આપણે કરશું ને તો બધું આપણા માઇન્ડમાં ભેગું થઈ જશે, ખીચડો થઈ જશે અને આપણે આરામથી સમજશું. અને તો પણ આપણી એક્ઝામ આવશે ત્યાં સુધીમાં આપણા બધા જ ટોપિક ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જશે, કેમ કે હજુ આપણી એક્ઝામ આવવાને તો ટાઈમ લાગશે. એપ્રોક્સ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણી એક્ઝામ આવવાની છે, ત્યાં સુધીમાં આપણી પાસે ઘણા દિવસો છે હરેક વસ્તુ, હરેક ટોપિકને સારી રીતે સમજીને કરવાનું. અને આપણે હવે એક વસ્તુ કરશું કે જે ટોપિક આપણે આજે સમજ્યા છીએ એ જ ટોપિકના બનીને ત્યાં સુધી બીજા દિવસે આપણે એમસીક્યુ સેશનમાં એ જ કવર કરશું. એટલે શું થશે કે આજે આપણે જે વસ્તુ ભણ્યા છીએ એ જ વસ્તુ બીજા દિવસે આપણે એમસીક્યુના ફોર્મમાં જોશું, એટલે આપણને ખ્યાલ આવે કે કયા પ્રકારના એમસીક્યુ પૂછાઈ શક્યા છે. અને હું પાસ્ટ યરના પણ ક્વેશ્ચન પેપર જોઉં છું કે જેમાંથી આપણા ટોપિકને રિલેટેડ કેવા ક્વેશ્ચનો નીકળેલા છે, એ એમસીક્યુ પણ હું તમને અહીંયા આપીશ કે જેથી આપણને ખ્યાલ આવે કે આવા ટોપિકમાંથી આ ટાઈપના એમસીક્યુ પાસ્ટમાં પૂછાયેલા છે, તો ભવિષ્યમાં પણ થોડું ઘણું ચેન્જ થઈને પૂછાવાની શક્યતા રહે. તો ફ્રેન્ડ્સ, તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Stay tune અથવીસ. Okay, thank you.